મિત્રો ને મારા વંચન સાથે નમસ્કાર ભારતીય જનતા પાર્ટી સંગઠનાત્મક પાર્ટી રહી છે અને આટલા વર્ષોથી શિસ્તમંત સંગઠન દ્વારા ભારતીય જનતા પાર્ટી સુશાસન આપતી આવી છે ત્યારે આ એક જવાબદારી એવો પ્રકાર હોય છે આ કોઈ સાદ નથી હોતું અમારા કાર્યકર્તાઓ માટે કોઈ પણ નાનો ભૂથનો કાર્યકર્તા કોઈ પણ જવાબદારીને લાયક બને ત્યારે પાર્ટી એની નોંધ લઈ

હું એ ચોક્કસ ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટીની જે કોઈ જવાબદારી મને મળી છે ભૂતના કાર્યકર્તાથી લઈ અને અત્યાર સુધીની એ તમામ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવવાનો મેં પૂરો પ્રયત્ન કર્યો છે અને આગામી દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મજબૂત બનાવી વધારે યશસ્વી કાર્ય કઈ રીતે થઈ શકે આગામી ચૂંટણીઓ જે આવવાની છે એમાં જવલંત વિજય ભારતીય જનતા પાર્ટી દ્વારા કઈ રીતે મેળવી શકાય એમાં મારાથી બનતો પૂરો સમય સાથ સહકાર સૌના સહયોગ થી મારા કાર્યકર્તા મિત્રો અને મારી પ્રત્યે મારા અહીંયા ઘણા વડીલો પણ છે કે જે મારી કરતા ઉંમરમાં પણ મોટા છે લાયક પણ છે એ બધાને પણ હું સાથે રાખી ક્યાંય કોઈને પણ બાકી રાખ્યો સૌનો સાથ સૌનો વિકાસ એ રીતે હું ભારતીય જનતા પાર્ટી નું કાર્યક્રમ આગળ વધારીશ અને ભગવાન એની માટે મને શક્તિ આપે બધા સાથે એક પરિવાર ની જેમ કાર્યક્રમ અને કાર્ય ચાલુ કરી દેતા હોય છે કોઈ પણ પ્રકારનો જૂથવાદ રહેશે નહીં અને છે જ નહીં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ ના સંગઠન પર્વ જિલ્લા પ્રમુખોની નવનિયુક્તિના શ્રોતલામાં આજે રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે ડોક્ટર માધવભાઈ દવેની નિમણૂક પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નિયમો અનુસાર સભાનુમતે કરવામાં આવી છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતની અંદર પાટણ સાહતા સંગઠનમાં માનનીય મુખ્યમંત્રી શ્રી વિવેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આગામી દિવસોમાં રાજકોટમાં માધવભાઈના નેતૃત્વમાં રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન મજબૂત બને એ માટે તમામ કાર્યકર્તાઓ એકી સાથે સર્વાનુમતે અને માધવભાઈને સમર્થન જાહેર કરી અને આજે